ભગવાનના વિરાટ સ્વરૂપનું વર્ણન કર્યું છે. ભગવાનનું વિરાટ સ્વરૂપ એટલે ત્રણેય લોક, જે આપણે વાત થઈ ગઈ છે વામન અવતાર વખતે, જો આપને યાદ હોય તો, આકાશથી ઊંચા પ્રભુ ને પાતાળથી નીચા પહોળા થયા દશ દિશમાં એવા વામન શ્રી હરિ. આમ ઠાકોરજી બહુ નાના છે, તો આપણે ઘરે લાલો હોય તો જો કેવડો હોય, હા આવડો હરખું મોઢું ના દેખાતું હોય ને, એવડો લાલો હોય ને. પણ આ જ વિરાટ છે. વિરાટ એટલે બધા દેવતાઓ, રાક્ષસો, યક્ષો, ગંધર્વો, કિન્નરો, પ્રજાપતિઓ, ઋષિઓ, દેવર્ષિઓ, બ્રહ્મર્ષિઓ, રાજર્ષિઓ, મનીષીઓ ની સાથે સાથે તમામે તમામ આ સૃષ્ટિના જીવ જંતુઓ બધું જ જેની અંદર સમાઈ જાય એને વિરાટ કહેવાય. વિરાટ સ્વરૂપના વર્ણનમાં અહીંયા કહે છે, આ જેટલી નદીઓ વહી રહી છે ને આખા ભારતમાં અથવા તો આખા વિશ્વમાં, આખા બ્રહ્માંડમાં જેટલી નદીઓ વહી રહી છે ને એ વેન ઓફ વિષ્ણુ. વેન પકડવી પડે ને ઇન્જેક્શન દેવું હોય તો, નસ, રગ, રગ પકડી જાય પછી ચિંતા નહીં. નાડીઓ, જેટલી પણ આ સૃષ્ટિ ઉપર નદીઓ વહી રહી છે ને બધી નારાયણની નાડીઓ છે. આખી ધરતી અને પર્વત ભગવાનનું શરીર છે અને એની ઉપર ઉગેલા જે વૃક્ષો એ ભગવાનના રૂવાડા છે. એમ દરેક જગ્યાએ ભગવાન ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સ્વરૂપે બિરાજે છે. આ ચાલી રહેલો જે માઘ મૃગશીર્ષ મહિનો, ભગવાન મહિનામાં પણ વિભૂતિ યોગની અંદર કહે છે કે માસાનામ મૃગશીર્ષોહમ, 12 મહિનામાં હું કોણ? તો કે માગશર. માગશર એ હું છું.